સ્મીમેરમાં પ્રાઇવેટ મેડિકલ સ્ટોર દ્વારા ડોક્ટર અને તંત્રને કમિશન અપાતું હોવાની શંકા જતાવતા વિપક્ષ દંડક રચનાબેન હિરપરા સ્મીમેરના ડોક્ટરો હોસ્પિટલના સંચાલકોને ભારતીય જનતા પાર્ટીના શાસકો મળી દવાનો વેપાર કરે છે સ્મીમેર હોસ્પિટલની અંદર દવા બાબતે ખૂબ જ ગેરરીત્યો થાય છે તેવી ફરિયાદ અવારનવાર આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ દંડક રચના બેન હિરપરાને મળતી હોવાથી આજરોજ એક વિડીયો માધ્યમથી આશંકા જતાવતા જણાવ્યું હતું કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લૂંટવામાં આવી રહ્યા છે પ્રાઇવેટ મેડિકલ ધારકને વેપાર કરાવવા તંત્ર અને શાસકો મળી દવામાં ખૂબ જ મોટી ગેરરીત્યો આચરવામાં આવી રહી છે હોસ્પિટલનું જે સરકારી મેડિકલ છે તેની અંદર સામાન્ય નોર્મલ દવાઓ પણ મોટા ભાગે હોતી નથી અને અંદર પ્રાઇવેટ દ્વારા મેડિકલ ચલાવવામાં આવે છે ત્યાં બધી જ દવા મળે છે આવી જ રીતે ડોક્ટર અને હોસ્પિટલના સંચાલકોને ભારતીય જનતા પાર્ટીના શાસકો મળી દવાનો વેપાર કરે છે અને ભાગ બટાઈના ભાગીદાર બને છે જેમાં મોટાભાગે સ્મીમેર તંત્ર અને ડોક્ટરને પ્રાઇવેટ મેડિકલના માલિક દ્વારા મસ્ત મોટા કમિશનો અપાતા હોઈ શકે જેથી તંત્ર દવાઓ હોસ્પિટલમાં મંગાવે નહીં અને પ્રાઇવેટ મેડિકલ ધમધોકાર ચાલે તેવો સીધો જ આક્ષેપ વિપક્ષ દંડક અને હોસ્પિટલ કમિટી સભ્ય રચનાબેન હિરપરાએ કર્યો હતો મેડિકલ સ્ટોર આ મેડિકલ સ્ટોર ની અંદર જે આ હોસ્પિટલ ની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો દવા લેવા માટે આવે છે અને મોટા ભાગના લોકો ને તમે જોઈ શકો છો અત્યારે કેટલી ભીડ છે

આ જે છે એ પ્રાઇવેટ સ્ટોર છે આ જે પેલા લાલ કિશોટ વાળા ભાઈ છે છતાં પણ પ્રાઇવેટ મેડિકલ માં દવા લેવા માટે લોકોને મજબૂર કરવામાં આવે છે અહીંયાની જે દવાઓ હોય છે એ દવાઓ નોર્મલ દવાઓ પણ મેડિકલ સ્ટોર માં ઉપલબ્ધ નથી હોતી અને લોકોને એવું કહેવામાં આવે છે કે અહીંયા બાજુમાં જ પ્રાઇવેટ મેડિકલ સ્ટોર છે ત્યાંથી તમે દવા લઈ શકો છો આવી રીતે લોકોને અહીંયા પ્રાઇવેટ મેડિકલમાં મજબૂર બનાવે છે દવાઓ લેવા માટે અને આપણે વાત કરીએ હોસ્પિટલની તો પ્રાઇવેટ જે હોસ્પિટલ ચલાવતા હોય એમનું મેડિકલ સ્ટોર બાજુમાં ચાલતું હોય તો ત્યાં બધી જ દવાઓ ઉપલબ્ધ હોય છે પરંતુ આ વર્ષોથી હોસ્પિટલ ચાલે છે તો આ હોસ્પિટલની અંદર કેમ બધી દવાઓ ઉપલબ્ધ નથી આ એ આપણે જોઈ શકીએ છીએ જાણી શકીએ છીએ કે આ પ્રાઇવેટ મેડિકલ ધારને કમાવા માટે એમની દુકાન ચોવીસે કલાક ચાલુ હોય અને hospital ની અંદર જે medical છે એ સાંજના આઠ વાગે બંધ કરી દેવામાં આવે છે આની દુકાન શરૂ રહે એટલા માટે હોસ્પિટલ નું મેડિકલ આઠ વાગે બંધ કરી દેવામાં આવે છે અને આ મેડિકલ ચોવીસ કલાક ચાલુ હોય છે એટલે આ ચોખ્ખું એ સ્પષ્ટ સાબિત થાય છે કે પ્રાઇવેટ ઇજારદાર ને કેમ લાભ થવો જોઈએ આ તમામ અધિકારીઓની તમામ શાસકોની આ ઘોર બેદરકારી છે એક બાજુ એમ કહી શકાય કે મફતમાં અને નોર્મલ

કોઈ પણ વ્યક્તિ હોય એમને લાલ કેસ ની અંદર જે દવાઓ લખી દેવામાં આવતી હોય છે એ દવાઓ નોર્મલ જે હોસ્પિટલ ની બારી છે ત્યાં લેવા જાય તો પાંચ થી સાત દિવસ લખી દેવામાં આવે છે અને આ જે બારી છે પંદર પંદર વીસ વીસ દિવસ બબે મહિનાની દવાઓ લખી દેવામાં આવે છે આ સ્પષ્ટ એવું ચિત્ર એવું ઉપજે છે કે ક્યાંક ને ક્યાંક આમાં દવામાં ઘોર બેદરકારી થાય છે કેમ કે આ જેટલા રેડ કેસ વાળા દવા અહીંયા લેવા આવશે એ તમામ નું બિલ પાલિકાને ચૂકવવાનું હોય છે એટલે ખૂબ મોટી ગેરરીતિઓ દવામાં થાય છે આપણે આ વર્ષોથી હોસ્પિટલ ચાલે છે તો હોસ્પિટલની અંદર કઈ એવા આયોજન કેમ કરવામાં નથી આવતા કે જે તે દવાઓ રોજે રોજિંદા વપરાતી હોય એ દવાઓની કોઈ સ્ટડી કરવામાં કેમ નથી આવતી કે કેમ અહીંયા કોઈ એનો રેકોર્ડ રાખવામાં નથી આવતો કે રોજિંદા આ દવાઓની જરૂર પડે છે

આ તમામ ડોક્ટરો અને અહીંયા હોસ્પિટલના જે સંચાલકો છે એ અને અને શાસકો આ તમામ લોકો મળી જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એમને એમને સૂચી લેવામાં આવે છે એમની પાસે પૈસા નથી હોતા એવા આરસામાં લોકો અહીંયા સરકારી હોસ્પિટલમાં દવા લેવા માટે આવતા હોય પણ આ તમામ શોષણ કરવામાં આવે છે એક બાજુ મોટી મોટી વાતો કરતા હોય છે પણ એ બધું જ લોકોને લોલીપોપ આપવાની વાતો હોય છે પણ ખાસ કરીને જેને ફાયદો કરાવે તો આવા કોન્ટ્રાક્ટરો ને જે પ્રાઇવેટ મેડિકલ ધારક છે એમને અને જે જેમના મત છે એમને પણ લોકોને તો હાવ સૂચી લેવામાં આવે છે એવું સ્પષ્ટ ચિત્ર ઉપજાવે છે તો માન્ય કમિશનર શ્રી મારી ભલામણ છે કે આ જે પણ દવાઓમાં ગેરરીતિ થાય છે એમની પાછળ તાત્કાલિક તપાસ કરાવવામાં આવે ને જે પણ આની પાછળ ગેરલાયક છે એમની પાછળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એમાં કલ્પેશ લાઠિયા સબન ભારત ન્યૂઝ સુરત